આસો સુદ એકમથી જગતજનની માં અંબાના નવલા નોરતાની શુભ શરૂઆત થઈ ગઈ છે. ત્યારે શહેરના પાર્ટી પ્લોટ, મહલ્લાપોર, શેરી ગરબા, ફ્લેટ વગેરે વિવિધ જગ્યાએ માતાજીની સ્થાપના કરી નવરાત્રીની શુભ શરૂઆત કરવામાં આવે છે. ત્યારે છેલ્લા 28 વર્ષથી કર્મભૂમિ સોસાયટીના ચાચર ચોકમાં માની સ્થાપના કરી નવરાત્રીની શુભ શરૂઆત કરવામાં આવી હતી. પ્રથમ દિવસે માના ચાચર ચોકમાં સોસાયટીના રહીશો દ્વારા આરતી તેમજ પૂજા કરી માતાજીના નવલા નોરતામાં સોસાયટીના રહીશો ગરબે ઝૂમી ઉઠ્યા હતા. આજે પણ સોસાયટીમાં શેરી ગરબા જેવો માહોલ જોવા મળે છે. કર્મભૂમિ સોસાયટીમાં માતાજીના 9 દિવસ ચાચર ચોકમાં પૂજા આરાધના કરવામાં આવે છે અને દશેરાના દિવસે નવચંડી યજ્ઞ કરી નવરાત્રીની પૂર્ણાહુતિ કરવામાં આવે છે અને રોજ સોસાયટીના બાળકોને ઇનામો આપીને પ્રોત્સાહિત પણ કરવામાં આવે છે અને વિવિધ વાનગીઓ નાસ્તો પણ કરાવવામાં આવે છે. આમ નવરાત્રીની માતાજીની આરાધના કરી 9 દિવસ માતાજીના ગુણગાન ગાય છે.